એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન.
જય માતાજી, જય મા મોગલ, જય મા સોનલ, જય મા કરણી. હું રાષ્ટ્રદેવપુત્ર સેનાના સચિવ માવદાન ગઢવી આજે એક જાહેરાત કરું છું કે એક બે વિડીયો આવ્યા છે, એમાં તળાજા તાલુકાના કોઈ ગીગાભાઈ ભમર નામના વ્યક્તિ આહિર સમાજના, એ આપણા ચારણ સમાજની મા સોનલ મા વિશે જે કંઈ ટિપ્પણી કરી છે, તો એ વ્યક્તિને હું ખુલ્લી ચેલેન્જ આપું છું કે ભાઈ તમે માફી માંગી લો તો બહુ સારું છે, માફી ના માંગો તો આજ પછી હું માવદાન ગઢવી જાહેરાત કરું કે આજ પછી ચારણ સમાજ જો મા મોગલ, સોનલ અને કરણીને માનતો હોય, જીવનમાં જીવનમાં કોઈ દી આહિર સમાજને મામા ના કહેતા. કેમ? દુઃખ લાગે, દુઃખ લાગે. આપણો મામો થઈને જો આવું આપણા વિશે ટિપ્પણી કરતો હોય તો આને મામો શું લે કયો છો ભાઈ? શું લે કયો છો? શું લે મામા કહેવાનો? તમને ખબર છે આહિર સમાજને ચારણોને શું સંબંધ છે? મામા ભાણેજના એમની આપણી આદિ આવડ, આપણી જન જન્મદાત્રી એ આપણી માં છે, એ એમના ભાઈના દીકરા સંતન આહિર છે. તો અમે તો મામા મામા કહીએ, તો તમે મામા અમને જો નીચા બતાવતા હોય તો મામા તમે કેટલા નીચ અને હલકા છો એ મારી પાસે એવિડન્સ છે. તમારા આહિર સમાજના કેટલા વ્યક્તિઓ આજો ગાયું એટલે ગૌ માતા, ગૌ માતા ઉપર પણ સૃષ્ટિવીરનું કાર્ય કરતા હોય, આ પણ એવિડન્સ અમારી પાસે છે. અમે જાહેર કરશું તમને હલકા બતાવવા માટે. કેવા હલકા બતાવવા માટે, બરાબર? એટલે તમે એવું ના માનતા કે કોઈ આ ચારણ સમાજમાં કોઈ છે નહીં, હું એક જ છું. અને મારો સમાજ, મારો અઢાર વર્ણ, મારો સમાજ મારી ભેગો છે. અને હું તો ચારણ સમાજને ચેલેન્જ માની કહું, ચારણ સમાજ જ્યાં સુધી આ વ્યક્તિ માફી ન માંગે ત્યાં સુધી આ વ્યક્તિને માફ ના કરતા. અને બીજું એને કે તો મા સોનલનું બોલ્યો કે અમારા ચારણ સમાજ બોલ્યો, માફી માંગી લે ભાઈ, તું મામો હોય તો તારા ઘરનો, બાકી એક બેન સાડા ત્રણ, અમે કોઈના બાપથી બીતા નથી. આ માવદાન ગઢવી ચેલેન્જ મારે. બાકી હિન્દુસ્તાનની અંદર કોઈ પણને અડવું હોય તો અડી જજો, હું બિંદાસ ફરું છું. માવદાન ગઢવી ચેલેન્જ મારે. અને તમે આહિર સમાજના કેટલા અમારી પાસે કૃત્ય છે, અમે કોઈ દી બોલ્યા નથી, બોલતા. અમે અમારે એમ છે કે મારો મોહાણ છે. કેટલાના વિડીયો મારી પાસે છે, અમે કોઈ દી નથી બોલતા, નથી બોલતા. એનું કારણ કે તમે મોહાણ છો અને તમે અમારી અમને ભિખારી બે ટકાના ફલાણા નીકળો. હું શું શું છે, અમે ભિખારી છીએ? અરે ભાઈ, તારી જેવા પાંચસો પિચોતેર ધારાસભ્યને અમે દાડીએ રાખીએ એવા છીએ, સમજી લેજે ભાઈ. એટલે મહેરબાની કરીને અમારો